Jamnagar લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સાંસદ પૂનમ માડમનું નામ જાહેર થતાં નિવાસસ્થાન પાર્ક કોલોની અને બીજેપી કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને ઉજવણી કરાઈ હતી. તો 12 જામનગર લોકસભા બેઠકના ઉમેદવાર સાંસદ પૂનમ માડમ ભાજપના ઉમેદવાર જાહેર થયા. સતત ત્રીજી વખત પૂનમ માડમની પસંદગી કરવામાં આવી. પૂનમ માડમ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ છે. ભાજપ દ્વારા શનિવારે સત્તાવાર જાહેરાત કરાઈ અને ભાજપ દ્વારા સાંસદ પૂનમ માડમનું નામ જાહેર કરવામાં આવતા તેમના નિવાસસ્થાન પાર્ક કોલોની અને ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા, દિવ્યેશ અકબરી સહિતના મહાનુભાવોએ પૂનમ માડમને શુભેચ્છા પાઠવી હતી.
હું માનનીય પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના નેતૃત્વમાં સતત ચોથી વખત, એક વખત વિધાનસભા અને આ ત્રીજી વખત લોકસભાના ઉમેદવાર તરીકે એમને મને જે યોગ્ય સમજી અને જવાબદારી સોંપી એ બદલ હું એમનો વિશેષ આભાર વ્યક્ત કરી અને આદરણીય નડ્ડા સાહેબ, આદરણીય શ્રી આર પાટીલ સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આ તકે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે પુનઃ પાર્ટીએ મને એ યોગ્ય સમજીને જવાબદારી આપી છે. ત્યારે જામનગર સંસદીય ક્ષેત્ર આવતા દિવસોમાં વિકસિત ભારતની જે પરિકલ્પના લઈને આદરણીય મોદી સાહેબ આગળ વધી રહ્યા છે એમાં મજબૂતીથી જોડાય એ પ્રકારે લોકો વચ્ચે રહી અને નિરંતર મારા પ્રયાસો, આજ સુધી હું લોકો વચ્ચે રહી છું, આવતા દિવસોમાં પણ લોકો વચ્ચે રહી અને નિરંતર એમના જે આ પ્રયાસો છે એને ક્યાંક વાચા આપવાના મારા હંમેશાથી પ્રયત્ન રહેશે.